જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાની છે જલેબી, તો જલેબીમાં શું જોઈશે જુઓ કહું. એક તો મેદાનો લોટ છે, એક વાટકી લીધો છે. આ મોરસ છે, મોરસ બે વાટકી લેવાની, એક પછી લઈએ છીએ. આ ઘી છે અને આ ઈનો છે. આ તેલ છે તળવા માટે, પાણી છે ખીરું બાંધવા, અને આ કલર છે. આટલી વસ્તુ જોઈશે. ચલો આપણે પહેલાં મોરસની ચાસણી કરી દઈએ. જો આ એક બીજી વાટકી મોરસ લીધી આપણે તપેલીમાં, જલેબી ડૂબાઈ રીતની તપેલી લેવાની. હવે આપણે આમાં પાણી નાખશું, એક વાટકી પાણી નાખશું. જો આ એક વાટકી પાણી નાખવાનું. જો આપણે ગેસ ઉપર મૂકી દીધી છે ચાસણી કરવા માટે. પહેલાં ચાસણી કરી લઈએ, પછી ખીરું બનાવશું. આપણે થોડો કલર પણ નાખી દઈએ. જો આપણા કલર નાખી દઈએ ચાસણીમાં. હવે લાવીશું જે કલર નાખવો હોય નંખાય જેવો કલર. આપણે પીળો પીળો કલર નાખ્યો, તમને જેવો ગમે એવો કલર નંખાઈ શકાય. ચાસણીમાં કોઈ બે ત્રણ તાર એવું રાખવાનું નહીં આપણે, એવું તારનું જોવાનું જ નહીં. જ્યાં આપણી ચાસણી ઉકળવી જોઈએ અને ગરમ ચાસણીમાં જ જલેબી નાખવાની છે. ફૂલ ગેસ જ રાખો. ઉકાળવાની, બરાબર ઉકાળવાની છે ચાસણીનો. જો આપણે મોરસ ઓગળી જઈએ અને ચાસણી ઉકળી જઈ છે. આ રીતે ચાસણીને ઉકાળવાની.
ચાસણી આપણી ઉકળી જશે. હવે ગેસ બંધ કરી દઈશું. બંધ કરી નાખો. જો હવે આપણે ખીરું બનાવી લઈએ મેદાના લોટનું. આ એક વાટકી મેદો નાખ્યો. હવે એમાં આપણે ઈનો નાખી દઈશું. ઈનો નાખી દો અને હવે ઘી નાખી દો. મોણ નાખો, ઘી નાખો. આ ઘીનું મોણ કરી દઈએ. બસ, મિક્સ કરી નાખો. બધું મિક્સ કરી લો. હાથ વચ્ચે, હાથ વચ્ચે કરી દો. બરાબર મિક્સ કરી નાખો. મહરી મસ્ત બરાબર મિક્સ કરી નાખો. જો આ પાણી થોડું થોડું નાખતા જઈશું ને ખીરું તૈયાર કરી લઈએ. થોડું નાખો હજુ પાણી. બસ, હવે કરો મિક્સ. આ રીતે ખીરું બનાવવાનું. કરી નાખો બધા બરાબર મિક્સ. લે લે, પાણી થોડું લેવાય એમ તો. લો પાણી થોડું બધું. હા, બસ, કરો મિક્સ પાછું. હમ બસ, એ રીતે ફેરવા ગોળ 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 બધાય આવી જવું જોઈએ હાથ. ફરો આમ ચકડી માફક હાથ. બસ, ફેરવો ખીરું. આ રીતે ખીરું તૈયાર કરવાનું.
ખીરું સરખું બંધાય તો જ જલેબી સરખી પડે. આમાં આપણે ઈનો નાખીએ એટલે આથો આવી જાય, નહીં તો તો ચોવીસ કલાક મૂકી રાખવું પડે. ઈનોથી જલ્દી આથો આવી જાય. જો આ રીતે ખીરું, આવું ખીરું બાંધી દેવાનું આપણે. આ રીતનું ખીરું બંધાવવું જોઈએ. જોયું ને, આ રીતે કરી દેવાનું, આ રીતે. ચલો હવે આપણે ખીરું તૈયાર થઈ ગયું. આપણે તેલ ગરમ મૂકી દઈએ. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે જલેબી પાડી દઈએ. તેલ ગરમ થાય છે આપણે. ચલો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ખીરું ભરી લઈએ. જો આ રીતે ભરી લેવાનું. આ ટામેટો કેચઅપની બોટલ છે, આમાં ભરી લેવાનું આપણે. આ રીતે ભરી લેવાનું ખીરું. એ આ રીતે બધું ભરી લેવાનું. જો આપણે જોઈ લઈએ તેલ આવ્યું નહીં, ચેક કરી લઈએ આપણું. તેલ આવી ગયું છે. હવે આપણે જલેબી બનાવી લઈશું. જો હવે તેલ આવી ગયું છે, આપણે હવે જલેબી પાડી દઈશું. આ રીતે પાડી લેવાની આપણે. જો આ રીતે પાડી દેવાની બધી.
જો આ રીતે બનાવી દેવાની બધી. આપણા કારીગર જેવી તો ના બને, પણ બને ખરી. એવું ઘેર જાતે તાજી બનાવીને ખવાય ખરી આપણી નજર સામે, એવી જલેબી બને. આને બરાબર પાકવા દેવાની. જો હવે આ રીતે આપણે જલેબી આમ પાકી દઈ છે. આપણે પેલી બાજુ ચાસણીમાં લઈને નાખી દઈએ, ચાસણીમાં ડૂબાડી દઈશું. ચાસણી આપણી ગરમ જ છે. જો આ ચાસણીમાં આ રીતે ડૂબાડી દેવાની, ચાસણી પી જાય એટલે જલેબી તૈયાર. આપણી ચાસણી ગરમ જ હોવી જોઈએ, ઠંડી નહીં થવા દેવાની આને. જો જલેબી ચાસણી પી લીધી છે, આપણે બહાર કાઢી દઈશું. આ રીતે બધી ચા જલેબી પાડી દેવાની, આ રીતે બધી બનાવી દેવાની. જો તૈયાર છે આપણી જલેબી. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.